માતા વૈષ્ણોદેવી મેડિકલ કોલેજમાં બેઠક ફાળવણી મુદ્દે કટરામાં ઉગ્ર વિરોધ પ્રદર્શન. 50માંથી 42 બેઠકો મુસ્લિમ સમુદાયને અપાતા હિન્દુ સંગઠનો દ્વારા અનામતની માંગ. જમ્મુ અને કાશ્મીરના કટરા ખાતે આવેલી શ્રી માતા વૈષ્ણોદેવી તબીબી મહાવિદ્યાલયમાં બેઠકોની ફાળવણીને લઈને વિવાદ સર્જાયો છે, જેના પગલે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદર્શનકારીઓએ આરોપ લગાવ્યો છે કે શ્રાઇન બોર્ડ દ્વારા સંચાલિત આ સંસ્થામાં એમબીબીએસના પ્રથમ વર્ષની 50 બેઠકોમાંથી 42 બેઠકો મુસ્લિમ સમુદાયના વિદ્યાર્થીઓને ફાળવવામાં આવી છે, જેની સામે હિન્દુ સમુદાયને માત્ર 7 અને શીખ સમુદાયને એક બેઠક મળી છે. વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને યુવા રાજપૂત સભા જેવા સંગઠનોએ આ પ્રવેશ પ્રક્રિયાને ભેદભાવપૂર્ણ ગણાવી છે. તેમનો તર્ક છે કે આ તબીબી મહાવિદ્યાલયનું નિર્માણ માતા વૈષ્ણોદેવીના દર્શનાર્થે આવતા કરોડો હિન્દુ શ્રદ્ધાળુઓના દાનથી થયું છે, આથી તેમાં હિન્દુ વિદ્યાર્થીઓને પ્રાથમિકતા મળવી જોઈએ. વિરોધ કરી રહેલા સંગઠનોએ વર્તમાન પ્રવેશ યાદી રદ કરીને નવેસરથી પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવાની અને હિન્દુ વિદ્યાર્થીઓ માટે અનામતની જોગવાઈ કરવાની માંગ કરી છે. આ મામલે સંગઠનોએ જમ્મુ અને કાશ્મીરના ઉપરાજ્યપાલ શ્રી મનોજ સિંહાને પત્ર લખીને હસ્તક્ષેપ કરવા વિનંતી કરી છે, જેઓ શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડના અધ્યક્ષ પણ છે. બીજી તરફ અધિકારીઓનું કહેવું છે કે પ્રવેશ પ્રક્રિયા મેરિટના આધારે કરવામાં આવી છે, કારણ કે સંસ્થાને લઘુમતીનો દરજ્જો આપવામાં આવ્યો નથી અને તેથી ધર્મના આધારે કોઈ અનામત લાગુ કરી શકાતી નથી. આ મહાવિદ્યાલયને શૈક્ષણિક સત્ર 2025-26થી 50 એમબીબીએસ બેઠકો માટે મંજૂરી મળી છે.